જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માં મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ. અને વાડીએ એમાં ફેમિલીને ત્યાં બધું ખેતાન મેદાન કરી નાખ્યું. રોપ આપણો બધો પડ્યો હતો ને એ બધો ખૂટિયા ખાઈ ગયા. 20-25 માલ આવ્યા છે, દાડિયા કર્યા હતા એ બેન રાખ્યા થોડાક જણા. હવે થોડોક રોપ પડ્યો સોંપીએ છીએ. અને બાકી છે ને ફેમિલી, અત્યારે 11 વાગ્યા છે. આમાં બધે જો આ બધા આપણા દાણિયા ખાઈ ગયા. અત્યારે 11 વાગ્યા છે અને અત્યારે ખૂટ્યો છે ને આપણે તુરમાંથી નીકળ્યો છે. જો વી ગયો વલ્લા શેઠે. તો એવું છે ફેમિલી. અને કપાસમાં વી ગયો અને બાજુમાં બધું ખૂંદી નાખ્યું. હાલો ફેમિલી, આપણે છે ને 8-10 મણ રોપ ખાઈ ગયા છે, માલ આવ્યા તે. અને હવે આપણે રોપણ કરવાનું હતું, એટલું થાય નહીં. બધા દાણિયામાં બધી આટા મારી ગયા, 20-25 માલ આવ્યા છે. એટલે દાણિયામાં બધે આટો મારી ગયા, તુરમાં બધે આટો મારી ગયા, બધું પાછું ખેદાન મેદાન સારું હતું એ બધું. એમાં એવું છે કે આપણો આ ગેટ છે ને મેન એ બાંધવાનો ભૂલી ગયા હતા, એટલે કે ઓલી બાજુ વાડી છે, આપણને એમ થાય કે ઈવડા એ બહાર નીકળે એ પહેલાં આપણે બાંધતા જઈએ, પણ એ વાડીમાં કામ કરતા હોય તો આપણને એમ થાય કે એ લોકો બાંધતા જાહે, તો આમાં કોઈ દિવસ આવતા જ નથી માલ. અને આવી ગયા ઓચિંતાના બધું ખૂંદી નાખ્યું. પછી હાંજનો આપણે રાઉન્ડ મારશું. અને રોપ જો અત્યારે બપોર થઈ ગયા ને ત્યાં ખૂટી ગયો, નહીંતર આપણે કેટલા દાડિયા કરવાના હતા તો એ રોપ નતો ખૂટી એમ. અને કેટલો રોપ હતો, આપણે નાની ટ્રેક્ટરની લારી છે ને મોટી લારી, એ ભરીને લાવ્યા હતા આપણે. એમાંથી અત્યારે પાંચ બાસકા રોપ નીકળ્યો સારો અને બાકીનો બધો ખાઈ ગયા ખૂટિયા. તો ફેમિલી એવું છે, પાંસક મણ પડ્યો રહેવા દીધો. આ જુઓ કેવા મસ્તીના બેસી ગયા છે, આપણે જમવા આવ્યા હતા એટલે જમી કારવીને પાછું બધું મેકી દીધું છે. છે ને મેં કીધું એમ કે અત્યારે છે ને 3:30 થયા છે અને આપણે સોંપાઈ ગઈ છે ડુંગળી, એટલે કે આપણે થોડાક જ હતા, ઝાઝા જણા નહોતા સોંપતા. નહીંતર આપણે છે ને આટલું જેટલું લાઠેલું હતું ને એટલું રોપાણ થઈ જાત ને તોય રોપ વધત. પણ 10 ખૂટિયા, 10 હોય કે વધારે હોય, માલ આવ્યા ને તે આપણે બધે જો ઊભા કપાસમાં બધા ઝીંડવા ખાઈ ગયા. પછી તુવેર બધી આવેલી ફેમિલી કેમ આવી રીતના મોસકા છે ને મોરી ગયા. તુરનો ફાલ આવો આવો થયો ને ત્યાં ફેમિલી, એટલે આદી સુધી આપણને વરસાદ કનડતો રંજાડતો અને ત્યારે આપણે એમ કહેતા વરસાદ કવરાવે. અને જો આ બધી છે ને આ બીજું બી છે અને આ બધા એટલો ફાલ આવવા માંડ્યો હતો ને ફેમિલી, તો આવી રીતનું ખાઈ ગયા. અને ભગવાને આપણને ભાગમાં જ નહીં દીધું હોય ને આ વર્ષે એમ કહી. અને આ એક વીઘાની તુર હતી, એની ભેગા દાણિયા હતા એ બધા ખાઈ ગયા, નકરા પોદળા જ પડ્યા છે અંદર. અને બાકી આમાં છે ને બધા ઝીંડવા ખાઈ ગયા ફેમિલી. કેટલા માલ આવ્યા હોય ને એ કાંઈ ખબર નથી. અને અહીંયા આપણે છે ને આ કેરા આપણે છે ને થોડાક જણા જ રોપતા હતા, તો 100 કેરા રોપાણા. અત્યારે 3:30 વાગ્યા છે અને આ બધું રોપાણ થઈ જતા આપણે. એટલો ખૂટિયા આવ્યા તે રોપ ખાઈ ગયા. એટલે મને તો છે ને ખાવું નથી ભાવ્યું, ખોટું ક્યાં કહું, મને ખાવું નથી ભાવ્યું. અને અત્યારે સા બનાવીને તો એ પરાણે પરાણે પીધી. પૂછો પપ્પા કે બળતરા ન કરાય, પણ હું કહું એક મહિના દીથા રોપ લાવ્યા હતા અને ઓલા શું કહે એમ કે વરસાદની અમે લડીને રોપ આપણે રાખ્યો હતો, એમાં કાંઈ બગડવા જ નહોતો દીધો. થોડોક અમથો પડ્યો ને એ ઉગી ગયો હતો. કાલના વિડીયામાં બતાવ્યો એમ કે એ કેટલો બે મણ પડ્યો હશે ને એ ઉગી ગયો હતો. બાકી બધો કમ્પ્લીટ રોપ હતો અને બહુ મોંઘું બિયારણ લાવીને આપણે ઘરની વાડીએ ઉજેર્યો અને મસ્ત મજાનો રોપ હતો. એમાં કાંઈ ઘટે નહીં એવો હતો. દાળિયા ખૂટવા આવ્યા ને તેથી કહેતા કે બહુ સારો રોપ છે. અને હરિયા આપણે છે ને બહુ લાંબા કર્યા છે ફેમિલી, એટલે કે પાણીની ખેંચ ન હોય અત્યારે, એટલે હરિયા બહુ સારા કર્યા આપણે. લાંબા હરિયા તો પાણી વાળવામાં લાગ્યા આવે. તો ફેમિલી અત્યારે છે ને 4 વાગવા આવ્યા છે, એટલે હવે છે ને આપણે વયું જવું છે ઓલી વાડીએ ડુંગળી પારવા. અત્યારે રોપ બધો ખૂટિયા ખાઈ ગયા, નકર આપણે 2 3 દિવસે રોપાણ થઈ રહેત ને કાં દાળિયા એક હારે થાત ને તો ફટકે રોપાણ થઈ જાતી એક દીમાં. પણ દાળિયા કરવા ગયા હતા, સારું છું દાળિયા આવ્યા નહીં, નહીંતર છે ને ફેમિલી આપણે શું કરત એમ થાત કે રોપ બધો ખાઈ ગયા ને અત્યારે બીજો રોપ આપણે હાજરમાં હોય નહીં તાત્કાલિક, અને ખૂટિયા ખાઈ ગયા અને આખો દાણિયાનો ફાલ ખાઈ ગયા અને તુરનો ફાલ ખાઈ ગયા. વરસાદ પછી આવેલા એ બધો ફાલ ખાઈ ગયા. એટલે હવે ફેમિલી છે ને આપણે કાંઈ દાણિયામાં ને એમાં લેવાનું છે નહીં, એવું લાગે ને તો ફેમિલી દાણિયાનું ઉદ્ઘાટન કરી નાખવું છે. હવે કાંઈ રહેવા દીધું નથી, એમાં તુર હતી એ રહેવા દીધી નથી, બધી ખાઈ ગયા. અને પછી કપાસનું ઉદ્ઘાટન કરવું છે, પણ ઓલી વાડીએ આપણે ડુંગળી પારી નાખીને પછી ફેમિલીને ફટાફટ જઈએ ઓલી વાડીએ. અને બાકી છે ને ચિંતા કરીને તો આપણને એટક આવી જાય એટલી ચિંતા ભેગી થઈ ગઈ. 3 દીથા આવે છે ખૂટિયા, ઓલી વાડીએ ખાઈ ગયા અને આ વાડીએ ખાઈ ગયા. અને આપણે ઝટકા મશીન છે ને ફેમિલી સ્પેશિયલી પડ્યું છે, એટલે આપણે રોજને એવું આવતું. મકાઈ હતી અમેરિકાની ત્યારે મેકતા, તોય તે એ મકાઈ બધી ખાઈ ગયા. એ તો તમે વીડિયા જોતા હશો તો આપણી ખબર જ હશે તમને કે કેટલા ખાઈ ગયા એમ. તો આપણા હાથમાં આવે ફેમિલી, પાસે પૈસા આવે હાથમાં ત્યારે કહેવાય કે આપણે એટલી વસ્તુ છે. બાકી ફેમિલી આપણે છે ને વિચારે નહીં કરવાનો કે આપણી પાસે એટલી વસ્તુ છે એમ કે આપણે કપાસની નીપજ આવશે, ડુંગળીની આવશે કે દાણિયાની આવશે કે તુવેરની આવશે કે શાકભાજીની આવશે, આપણા ઘરમાં આવે ને ત્યારે આપણને ખબર પડે કે એટલી નીપજ આવી. બાકી ફેમિલી, ઝટકા મશીન આપણે સ્પેશિયલ પડ્યું. ફેમિલી, આ છે ને આપણું ઝટકા મશીન છે અને ઢાકેલું જ છે, જો કોઈ વસ્તુ ન આવી શકે. અને આપણે હમણાં મેકવા આવતા નથી ને આ તુર છે ને ફેમિલી, હજી ઊંચી છે તે રહી ગઈ વળી, નકર આ તુરનું ઉદઘાટન હતું તે બે બાજુની શેઢે. બાકી આખી વાડીમાં આવી ગયા છે, એટલે આજ તો આપણે છે ને રાતે આવવાનું જ છે ફેમિલી. અને ખૂટિયાને કે રોજને કે કોઈ વસ્તુને આવવા નથી દેવાના આપણી વાડીમાં. હા, અને એવું છે ફેમિલીને. હવે જઈ ફટાફટ આપણે ડુંગળી, ઓલી વાડીએ ડુંગળી છે ને એમાં ખડ લેવા, એટલે કે પારવા.
આવી ગયા છે આપણે અહીંયા. જો આપણી વાડીની બાજુમાં જે ખોડિયાર માતાજીની મંદિર છે ત્યાં આપણે આવ્યા છીએ. જોઈ લ્યો તમે, જો આ ખોડિયાર માની વડલી કહેવાતું પહેલાં. જો આ નવો હાઈવે છે, રોડ આવ્યો ને પછી આ સાઈડ, નકર હાવ રોડ માથે હતું મંદિર. જય ખોડિયારમાં. એક શ્રીફળ વધારવાનું હતું, તે જો શ્રીફળ વધારી નાખ્યું છે. ફેમિલી, પેટ્રોલ પંપ છે ના ખોડિયારમાંની પણ મંદિરની, આ ખોડિયારમાંની દેરી છે, પણ જો આ પેટ્રોલ પંપ છે. જો, જો, જો આ દેરી છે, ખોડિયારમાંની વડલી કહેવાતી, પણ નવો હાઈવે રોડ નીકળ્યો ને પછી આ રોડ માથે હતી, નાલી આ સાઈડ લઈ લીધી. જો ફેમિલી, એવું છે કંઈક. જો આ સીએનજી ગેસ.
તો ફેમિલી, આપણે તો પહેરા ઘરે જ વહી આવ્યા છે. એ બધા ગયા છે ઓલી વાડીએ પારવા. ઉચન પપ્પા કે તને મજા નથી એટલે ઘરે વયા જાય. અને એ બધા છે ને ખોડિયારમાં દર્શન કરવા જતા, આપણી વાડી પાસે જ છે, નજીકમાં હાઈવે માથે જ છે. અને ઉત્સવ પપ્પા ને બધા જતા દર્શન કરવા, શ્રીફળ વધારવાનું હતું તે. હું તો આગળ આગળ હાલી ગઈ કે અમે તો ખોડિયારમાંના દર્શન કરી આવ્યા, પછી ત્યાંથી વહી આવ્યા. ચાલો ફેમિલી, આપણે છે ને વાડીમાં જઈએ છીએ. અને એવું છે ફેમિલી કે આપણે છે ને ક્યારના વહી આવ્યા હતા અને પછી એક વખત વાડીમાં જઈને પાછા વહી આવ્યા અને પાછા હવે જાય છીએ કેરો મળવા. અને ભેંસ ભેંસ દોઈ લીધી છે અને રસોઈ પાણીમાં તો જો શરૂ થઈ ગયું છે રસોઈ બનાવવાનું. તો ચાલો ફેમિલી, અત્યારે છે ને દી આથમી ગયો છે અને આપણે છે ને પાણી શરૂ છે છેલ્લા કેરામાં. અને આ કેરા જો બધા ધમધોકાર ભરાઈ રહ્યા છે, હાનનું શરૂ કર્યું કા. અને અત્યારે છે ને ફેમિલી, દી ક્યારનો આથમી ગયો છે, આ તો અંધારું થઈ ગયું, પણ આ તો શૂટમાં આવું બતાય છે ભાઈ આવ્યા.
અંધારું થઈ ગયું.
અને બાકી ફેમિલી છે ને આવી રીતનું અત્યારે વાતાવરણ છે, લોકેશન.
આ કેરો સેલો છે ને એ પાવાનું છે હવે. બીજા તો પી ગયા છે. અને બાકી ફેમિલી, અત્યારે અંધારું થઈ ગયું છે. તો આપણે વિડીયો અધૂરો હતો તો હું થોડોક બનાવી આવી વાડીમાં, પણ અંધારું થઈ ગયું ફૂલ. સો તો અમારા માં જો આયલા આવે છે. સો અત્યારે પવન શીખી કેવી લાઇટ બતાવી છે એ તે. ફેમિલી, ઉછન પપ્પાએ કરી દીધું છે ઝટકા મશીન શરૂ કા? જો.
કડાકા બોલાવે હો પણ. જો.
જો, બેટરીથી મેકવાનું હોય ફેમિલી, ખાલી ખાલી ઝટકો જ લાગે આનથી કા?
કડાકો કરે હો. જો.
એટલે ન આવે અંદર એમ કે ઝટકો લાગે કે ખાલી એમનેમ. જો. ને ફેમિલી, અંધારું થઈ ગયું છે, ઘમઘોર દીવાબત્તીનું ટાઈમ થઈ ગયો છે.
હાલો તો હવે આપણે ઘરે.
અને આપણે જઈએ હવે ઘરે. આ તો જો કેવું સમંદર ભર્યું છે લસણના કેરામાં. જો ભીનામાં ઉચન પપ્પાએ લગાડ્યું છે, ભલે રહ્યું ઈ. ને ફેમિલી, વહી આવ્યા છે વાડીમાંથી ઘરે અને સવારમાં તો છે ને એટલો રોપ ખૂટિયા ને એવું ખાઈ ગયું ને તે મારો તો મગજ જ દુખવા માંડ્યો. તો પછી મેં છે ને વિડીયો જ નહોતો શરૂ કર્યો મોડે સુધી. 10-11 વાગે વિડીયો શરૂ કર્યો હતો ને ત્યારે પાછો ખૂટીયો નીકળ્યો હતો કા, આપણી વાડીમાંથી ખૂટીયો નીકળ્યો હતો એટલે મોટો જબ્બર ઊભો શેઢે આપણા રોપ પાસે. તો કે નંદી મહારાજ ઊભા, નંદી મહારાજ ઊભા એમ કરવા માંડ્યા. તો હું કહું ખોટું ખોટું કે તા તો હાસીને ઊભો તો પછી આપણે છે ને વિડીયો શરૂ કરવાનો હતો ત્યાં તો ફેમિલી આપણે ફોન લેવા ગયા ને ત્યાં તો એ પાછો ઘાએ ઘા ગળી ગયો કપાસમાં. તો પછી આપણે છે ને વિડીયામાં ન લઈ શકીએ. આપણે હાલવા તો મીંડ્યા હતા પણ એ કપા ઊંચો હતો ને બાજુમાં ત્યાં ગળી ગયો, એમાંથી નીકળ્યો હતો ને એમાં વયો ગયો પાછો. તો ધોળા દિવસે પણ ખૂટ્યા હતા વાડીએ. અને અત્યારે જ છે ને આજ ભાડું પાણી કરીને કાંટો મારવા જવું છે. હું કે આપણે તુર ને વાલોળ ને એવું બધું છે, દાણિયા ને એવું તો હાવ એટલે હાવ ખતમ કરી જાય ને તો પછી છે ને વાડીએ જવા પણ નહીં રે. ને આજ તો બાંધીને આવ્યા છે એ દરવાજો આપણે.
ને આપણને છે ને એને હાથે હાથે શરદી થઈ ગઈ. આમ ખાંસી આવે, ખાલી ધાય જેખી ખાંસી આવે, બાકી બહુ કાંઈ ઉધરસ છે નહીં, પણ તોય એવી ખાંસી આવે ફેમિલી. અને બસ મેં કીધું એમ કે આપણા ભાગમાં હોય એ ખવાય. ઉર્મિલા એમ કે મમ્મી બળતરા શું કરો, ઘેર આવીને કે મને તે ખાવાનું ઉડી જાય એવું બોલે મમ્મી તો. પણ આપણે છે ને બધું તૈયાર હોય ને ખાઈ જાય તો આપણને એવું થાય જ તે. ને તન્વિષાબેન છે ને એ દાંત કાઢતા હતા. હું કહું છું તન્વિષાબેનને છે ને એ ખબર નથી પડતી કે આપણું કેટલું ખાઈ ગયા એમ એમ કરીને આગળ દાંત કાઢી છીએ આપણે. ને આપણે વાડીમાં ગયા ને ત્યાં ભેંસને છે ને ખાણ બાણ બધું દઈ દીધું. આપણે દોઈને વહી ગયા હતા વાડીમાં. અને અંધારે કાંઈ બહુ વિડીયો લેવો નથી. ને અત્યારે વાગી ગયા છે 7:30. અને તો ચાલો ફેમિલી,
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જજો, પણ ખાવાનું નહીં કરવાનું ભૂલતા નહીં.
<laughs> હા, અને રોટલા ખાવા હોય તો વહી આવજો તન્વિષાબેનના. અમારા તન્વિષાબેન છે ને 10મું ભણે છે ને રોટલા આવા ઘડે છે કા. અને હા જશે ને તન્વિષાબેનનો વારો હોય રોટલા ઘડવાનો. મને કે મમ્મીને ડબ્બામાં લોટ નથી, ખોટ ખોટું એમ કે તો રોટલા નો ઘડવા પડે ને. તો કઈ તો દે, એન્ડ આપી દે.
આપી તો દીધો.
પાસો આપી દે.
વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
અને 3 દીથા આપણી વાડીમાં ખૂટિયા ખાઈ જાય છે. હંધી વાડીએ આટો માર લીધો છે ખૂટિયાએ.